આજે આપણે અમારી શાળાની ભૌતિક વિજ્ઞાનની લેબની મુલાકાત લઈશું. આ પ્રયોગના વિદ્યાર્થીઓ એ અજ્ઞાત તારનો અવરોધ એ મીટર બ્રિજ નામના સાધનનો ઉપયોગ કરીને શોધે છે, જે વ્હીટસ્ટોન બ્રિજના સિદ્ધાંત પર કાર્ય કરે છે. આ પ્રયોગના વિદ્યાર્થીઓ એ લેન્સ અને અરીસા જેવા સાદા સાધનોનો ઉપયોગ કરી પાણીનો વક્રીભવનાંક નક્કી કરે છે. આ પ્રયોગના વિદ્યાર્થીઓ એ અર્ધવાહકના વિશિષ્ટ ગુણધર્મ, જે વિદ્યુત પ્રવાહનું એક જ દિશામાં વહન કરે છે, તેનો અભ્યાસ કરે છે. આ અર્ધવાહકની બે રચના છે, ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસ, જે આ વિદ્યાર્થીઓ આ પ્રયોગ દ્વારા શીખે છે.